Co powered by Parul University, Vadodara, Gujarat.
Mission છવ્વીસમાં અમે બારડોલીમાં છીએ અને અમે પહોંચ્યા છીએ ખેતરમાં ખેડૂત મતદાતાઓનો મિજાજ જાણવા માટે. અને અહીં દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ, શેરડી, ડાંગર, આ તમામ પાકો છે. સાથે સાથે એવા મૂંઝવતા સવાલ અને પ્રશ્નો પણ છે જેનું નિરાકરણ આવ્યું પણ છે અને રાહ પણ ખેડૂતો જોઈ રહ્યા છે. કયા મુદ્દા છે જે ખેડૂત વર્ગને અસર કરશે ચૂંટણીમાં દરેક મતદાન વખતે, એ મુદ્દે ચર્ચા કરી. આપણી સાથે ઘણા બધા ખેડૂતો છે, અલગ અલગ ખેતી સાથે જોડાયેલા વ્યક્તિઓ છે. અહીંથી જ શરૂઆત કરીએ. વડીલ, દક્ષિણ ગુજરાતની વાત કરીએ અને અહીંની વાત કરીએ તો કયા મુદ્દા છે જે સૌથી વધારે ચર્ચામાં હોય છે કે કોઈ પણ સરકાર કે કોઈ પણ આગેવાન સામે મૂકવામાં આવતા હોય છે ખેડૂતો તરફથી?
અહીંયા બહાર દક્ષિણ ગુજરાતમાં ખેડૂતો મોટા મોટી ખેતી શેરડીની કરે છે. શેરડીના હાલમાં જ ગયા વીકે ભાવો જે આપ્યા છે સુગર ફેક્ટરી દ્વારા, તો ગયા વર્ષ કરતા પણ પાંચસો થી છસો રૂપિયા ટન દીઠ ભાવ ખેડૂતોને ઓછો મળ્યો છે. તેની સામે ખેડીનો શેરડીનો માવતરનો ખર્ચ બમણો થઈ ગયો છે. એટલે ભયંકર રીતે ખેડૂતો અમાર દબાણમાં છે, ખેડૂતોને ભાવ ઓછા મળ્યા છે અને ભયંકર પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. એની સામે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની રાહત ખેડૂતોને આપવામાં આવી નથી. તદુપરાંત દરેક સુગર ફેક્ટરીઓને વારંવાર આઈટીની નોટિસો આપવામાં આવે છે. કરોડો રૂપિયાનો બોજ સુગર ફેક્ટરીઓ પર નાખવામાં આવ્યો છે. સરકાર પાંચ વર્ષથી મોટી મોટી વાતો કરે છે, પણ ખેડૂતોને કોઈ પણ પ્રકારની સહાય આપવામાં આવી નથી. આ મોટા મોટો દાખલો અત્યારના જે ભાવો પડ્યો છે તેનામાં છે. બીજું કે વારંવાર અત્યારે જે હલ્લા તબક્કે ત્રણ સરકાર બની છે, એમાં દક્ષિણ આપણે મધ્યપ્રદેશ હોય, છત્તીસગઢ હોય અને એની સરકાર હોય, એમણે તરત જ સરકાર બન્યાને એક વીકની અંદર ખેડૂતોના દેવા માફ કરી દીધા.
ઓકે, તો ટૂંકમાં ખેડૂતો માટેનો પ્રશ્ન છે, ટેકાના ભાવની વાત છે, વાત કરીએ શેરડીની જ વાત કરીએ. કયા મુદ્દા છે બીજા? એક તો ટેકાના ભાવની તો સરકાર વાત કરે છે, આ સિવાય આ સિવાય
સિંચાઈ માટે ચોમાસામાં જે ડાંગર થતું અહીંયા તે હવે એકદમ નિલોપ થઈ ગયું અહીંથી. એટલે સિંચાઈના પ્રશ્ન એવા છે કે એ ઉનાળા અરે ચોમાસામાં અમને સિંચાઈનું પાણી આપવામાં આવતું નથી, એટલા માટે ડાંગર પણ અહીંથી નષ્ટ થવા માંડ્યું. તો સિંચાઈ માટે એવું વિચારવું જોઈએ ગવર્મેન્ટે.
ચલો, સિંચાઈ માટેનો પ્રશ્ન છે. આ સિવાય વળી કયા પ્રશ્નો છે જે ખરેખર અહીંના ખેડૂતો માટે ઘણા અગત્યના છે અને એ પ્રશ્નોનું નિરાકરણ લાવવા દર વખતે કોશિશો થાય છે, વાયદાઓ થાય છે, પરંતુ ક્યાંક ગાડી અટકી જાય છે. શું સારું થયું ખેતીની બાબતમાં, શું થવું જોઈએ?
તમે વાયદાની જે વાત કરી તે વિશે હું એક વાત કરું. આજથી બે વર્ષ પહેલા એટલે બે હજાર ને સત્તરમાં નીતિનભાઈએ જે બજેટ રજૂ કરેલું તેમાં સબસિડી એટલે ડ્રીપ ઇરિગેશન માટેની સબસિડી ઓપન કેટેગરી માટે સિત્તેર ટકા જાહેર કરી. ચોપડા પર બધું જાહેર કરે છે. જે દિવસે આપણે હકીકતમાં લેવા જઈએ છીએ ત્યારે આપણે એને પચાસ ટકા મેળવી શકીએ છીએ અને મેં પોતે મેળવી છે એમ. એટલે મારું કહેવું એમ છે સરકારને કે જૂઠી વાત કરવાનું ને જૂઠા વાયદા કરવાનું, બજેટમાં બી વાત કરવાનું બંધ કરી દેવું. જે તમે ખરેખર આપવાના હોય ને તે જ તમે જાહેર કરો એમ અમારું કહેવું છે.
મતલબ કે આંકડાને વાતો થાય છે તેની સામે.
વાતો થાય છે, સિત્તેર ટકા આપશું એમ કીધું, પણ હું લેવા ગયો ત્યારે પચાસ ટકા જ મેળવી શક્યો. ને પેપરમાં હેડલાઇન સિત્તેર ટકા ઓપન કેટેગરીમાં તમને ડ્રીપ ઇરિગેશન કરો તો સબસિડી મળશો. વાત એકદમ જુઠ્ઠી છે, પચાસ ટકા આપે છે.
ચલો, ડ્રીપ ઇરિગેશનનો પણ પ્રશ્ન છે. આ સિવાય કયા મુદ્દા છે વડીલ જે અહીંના ખેતી સાથે સંકળાયેલા લોકોને, મતદારોને અસર કરે છે અને માંગ રહેતી હોય છે? અને બીજી વાત કે પાંચ વર્ષના સાંસદના સરવૈયાની વાત કરીએ, ખેડૂતોના કયા પ્રશ્નો હતા તમે રજૂ કર્યા, જેનું નિરાકરણ આવ્યું, જેનું નિરાકરણ આવવાનું બાકી છે?
એક મોટામાં મોટો પ્રશ્ન દક્ષિણ ગુજરાતના ખેડૂતોને વીજળીનો છે. અમને આઠ જ કલાક વીજળી આપવામાં આવે છે. ગામમાં ચોવીસ કલાક, શહેરમાં ચોવીસ કલાક અને અમને ખેડૂતોને જ આઠ કલાક, તે પણ એક અઠવાડિયું રાત્રે અને એક અઠવાડિયું દિવસે. તો હું મારી માંગણી, અમારા ખેડૂતોની માંગણી એવી છે કે આઠ કલાકની જગ્યાએ દસ કલાક આપો તો પણ અમને વાંધો નહીં, ને દિવસના પાવર આપો. અને જીઈબી વાળાને કમ્પ્લેન કરવા છતાં મેન્ટેનન્સ કંઈ કરતા નથી, જાતે જ બધું અમારે જીઈબી નું કામ કરવું પડે છે. એના માટે અમારી માંગણી છે કે આના પર પૂરેપૂરું ધ્યાન આપો અને અમારી માંગ પૂરી કરો.
ચલો, આખા ગુજરાતમાં ખેડૂતોનો એ તો મુદ્દો છે કે વીજળી પૂરી આપો. ઓકે,
આ વીજળી માટે ભાઈ વાત કરીને એમ આઠ કલાક આવે, આઠ કલાકમાં બી આપવાના ઠેકાણા નહીં, પણ જયારે ચૂંટણીનો માહોલ હોય ને, મોસમ હોય ને, ત્યારે એ લોકો પાસે સરપ્લસ વીજળી થઈ જાય, ત્યારે દસ કલાક બી આપે.
એટલે આ વખતે અત્યારે દસ કલાક મળે છે.
અત્યારે આઠ છે, પણ એવું થાય, અમારા વર્ષોના અનુભવ છે એમ, એક વાર ના નથી, પણ ચૂંટણી પતે એટલે એ લોકોમાં વીજળી ઓછી થઈ જાય ને આઠ કલાક ચાલુ થઈ જાય.
ઓકે, ચલો, ચૂંટણી ચૂંટણી પતે એટલે બધી ઘણી બધી વસ્તુઓ બદલાઈ જતી હોય છે. વીસ સેકન્ડમાં એક એવો મુદ્દો કહી જો જે સાંસદ પાસે સીધો જ તમારો સવાલ હોય કે માંગણી હોય કે અપેક્ષા હોય અહીંના વિસ્તારના ખેડૂતો માટે.
અમારે કોઈ પણ ખેડૂતોને લગતો મોટામાં મોટો પ્રશ્ન જે છે, પોષણક્ષમ ભાવો મળવા જોઈએ, રેગ્યુલર આઠ કલાક દસ કલાક દિવસ દરમિયાન વીજળી મળવી જોઈએ અને ખાતરોના ભાવો કંટ્રોલ થવા જોઈએ, એ મોટા મોટો પ્રશ્ન છે. અને હવે સીધો સંસદને પૂછીએ છીએ ને ભાઈ એમણે રજૂઆત કેન્દ્ર સરકારમાં કરીને આ રાહત આપવી જોઈએ દક્ષિણ ગુજરાતના ખેડૂતોને.
ચલો, રાહતની વાત છે, રાહતની જરૂરિયાત છે ખેડૂતોને. ચલો, પડતર કિંમત વધી રહી છે પાકો માટે, શેરડીની વાત કરીએ, ડાંગરની વાત કરીએ, સાથે સાથે વીજળીનો પણ પ્રશ્ન છે. સાથે સાથે જે યોજનાઓ છે, યોજનાઓ કેટલી પહોંચે છે એ પણ સવાલ કરી રહ્યા છે બારડોલીના ખેડૂતો. તો જે પણ નેતા હિંમત માંગવા આવે, ખેડૂતો પાસે આવે, આશા અપેક્ષા જાણશે તો આ પ્રશ્નો છે સાંભળવા પડશે.
ફરી મળીશું તમારા ગામ, તમારા શહેરમાં, તમારા મનની વાત જાણવા. જોતા રહો મિશન છવ્વીસ GSTV.
Co powered by Parul University, Vadodara.